કી જય. હનુમાનજી મહારાજ કી જય. સનાતન ધર્મની જય. જગ્યા ભૂમની જય. ધન્યવાદ. નિમિત્તે ભાઈ શ્રી મનજીભાઈ સત્સંગ પ્રભુ ભજન રાખ્યું. સર્વે સંતો ભક્તોના પ્રેમ અને ભાવથી વાયક આપ્યો. આપણાથી જે કલાક 2 કલાક જે કાલાવાલા થાય તે પ્રભુના નામથી થશે, એના નામથી જાગરણ થશે. જે રામના નામમાં રચ્યા સ્મરણ બે કર્યા. એટલે આજે આપણે જ્યાં જોઈએ ત્યાં હનુમાન મંદિર હોય ત્યાં પ્રભુ ભજન રામધૂન ચાલુ જ હોય, કારણ કે રામના નામમાં લીન થઈ ગયા હતા, લીન, અને બીજું કઈ ખપતું નતું. મા સીતાએ જ્યારે બધાને ભેટ પૂજા કરી ત્યારે હનુમાનજીના પોતાના ગળામાંથી નવલખો હાર આપ્યો. એમાં હનુમાનજી ગોતતા હતા કે મારો રામ ક્યાં છે? એ મોતી તોડી તોડીને એક બાજુ નાખી દીધા, એમાં ક્યાંય રામ ભાર્યા નતા. એમ આપણે ગમે એટલું કંઈ કરશું પણ રામ ક્યાં છે? કે ક્યાંય આવો કોઈ સત્સંગ હોય, પ્રભુ ભજન હોય, ત્યાં રામ પરમાત્મા ખુદ પરમાત્મા બિરાજમાન થાય. ત્યારે હનુમાનજીના રામ બીજેમાં ક્યાંય નતા મળ્યા. રૂપામાં સોનામાં કુંભારામ બાપુએ કીધું, કોઈના વાલા રૂપન કોઈના વાલા એમ, સંતોના વાલા હરિના નામ, કે સંતોના વાલા રામના નામ. એમ કેમ કે ધન દૌલત પુત્ર પરિવાર લક્ષ્મી હો તો ઘર ઘર હોય, સત્સંગ હરિ પ્રભુ ભજન તો કોઈ ભાગશાળી કોઈ વિરલાને સંતને કરે હોય. એટલે આપણાથી સમય પણ ઘણો જતો રહ્યો. ગુણપતિની સ્થાપના કરી અને આસ્તે આસ્તે વાણીનો દોર ચાલુ કરી. બોલો સદગુરુ મહારાજ કી જય. અહીંયા જે મારા બાપુ બાજુમાં બિરાજમાન જેઠારામ ભગત, કુંભારામ સત્સંગ મંડળ, જે બાપુથી પણ પોતે જેનો પરિચય થયો કુંભારામ બાપુથી, જેની વાડીમાં આવીને સત્સંગ કરતા હોય, પ્રભુ ભજન કરતા હોય. આ એક પારસમણીનો સપરસ કહેવાય આપણે, કે જે પારસમણી તેનો સપરસ થયો ત્યારે લોખંડ એ હેમ બની જાય. એમ આવા સંતોના આપણને ત્યારે ખ્યાલ ન હોય, પણ પછી ખ્યાલ આવે. કારણ કે ભક્તિ કરો પાતાળ में પ્રગટ હોય આકાશ, દાબી દુબી રહે નહીં કસ્તુરી કે પાછળ આપણે એના કાલાવાલા કરીએ. હરિ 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 ઓમ. પ્રથમ કેના સમરીએ, કેના લીજીએ નામ, માત પિતા ગુરુદેવ આપણા, જેમે અલખ પુરુષ ન લીજીએ નામ. સદાય ભવાની સહાય રહો, ગણપતિ રહો પાસ. સરસ્વતી સુર દીજો, મતિ આપજો માત. ભૂલ્યા અક્ષર મેળવજો, ગુણ લાગાઉં દિને રાત. આ ગુણપતિ સમરો ને આ સદાય સુખ પામો ને લંઘી જાઓ 84 ની ખાઈ મેરે સાધુ. સાધુ ના સમારો ને ભાઈ. એમ પેટે ફંદારા. મુખ પર સૂંઢ લેરાઈ મેરે સાધુ. ઓ મેરે સાધુ, ગુણપતિ ના સમારો ને ભાઈ. ગુણપતિ સમારો સદાય સુખ પામો ભાઈ, ગુણી શાન સમારો તો.
લંઘી જાઉં 84 ની ખાઈ મેરે સાધુ. ઓ મેરે સાધુ, ગુણપતિ ના સમારો ને ભાઈ. આ 900 રે નાડી એમ 72 કોઠા. ગુણપતિએ રચના રચાવી મેરે
સાધુ.
બોલો કુંભારામ મહારાજ કી જય.
આ
900 રે નાડી એમ 72 કોઠા. એમ ગુણપતિએ રચના રચવી મેરે સાધુ. ઓ મેરે સાધુ, ગુણપતિ ના સમારો ભાઈ. ઢૂંઢતા ને ઢૂંઢતા ચારે જુગ લાગ્યા જીવ, ફરતા ને ફરતા તો ચારે જુગ લાગ્યા ને વસતુ કાયા માં ઠેરવી મેરે સાધુ.
ઓ મેરે
સાધુ, ગુણપતિ ના સમારો ને ભાઈ. સમારો ને સદાય સુખ પામો ભાઈ, ગુણી સાન સમારો તો
સદાય સુખ પામો ને
લંઘી જાઉં 84 ખાઈ મેરે સાધુ।
એ ગુણપતિ
ના સમારો ને ભાઈ। જય હો।
આ
દશા દાસ મસત કેમ વિસરે બુધાયું। મારી વિભીષણ થાપ્યા ભાઈ મારી રાવણ। વિભીષણ થાપ્યા ને લંકા સોનાની બનાવી મેરે
ઓ મેરે
સાધુ ગુણપતિના સમારો ને ભાઈ। ગુણપતિ સમારો સદાય સુખ પામો ભાઈ, ગુણેશાન સમારો તો
સદાય સુખ પામો ને
લંઘી જાવ 84 ખાઈ મેરે સાધુ।
એ ગુણપતિ
ના સમારો રે ભાઈ।
દયા
ડોળી મારી લખમા બોલ્યા ભાઈ, દયા ડોળી મારી
લખમારી
બોલાને સુરત સુનામા ઠેરવી મેરે સાધુ। ઓ મેરે સાધુ ગુણપતિના સમારો, એ ગુણપતિના સમારો ભાઈ। કરવાનું કીધું. ગુણપતિનો સ્મરણ કરતા કરતા આ જીવનની અંદર સુખ, સંપત્તિ, આનંદ રહે અને 84 આ લખમે મારી આપણને વાણી એના ધારા કીધી. હવે એ ગુણ આપણામાં રાખવાના. ગુણપતિ આપણે કંઈક બનાવી બે પાંચ દી ભાદરવામાં જે ત્યાં બધા ઓલા હોય માટીના પાછા પાંચી રહીને પાછા દરિયામાં કે તળાવમાં ઢેકલ કરી આવી, જ્યાં મેળ પડે ત્યાં ધક્કો દઈ આવી. લક્ષ્મી મારી કે જીવનની અંદર સારા ગુણ હોય, પ્રભુ ભજન હોય, જીવનની અંદર સારો વ્યવહારની રીતે વર્તવું, સમાજની સ્થાપના કરતો જીવનની અંદર સુખ અને સંપત્તિ, આનંદ આનંદ અને 84 લાખ અવતારની ભટકણ મટી જાય. આ સંતો કરી ગયા, એ રસ્તો આપણને બતાવ્યો. કારણ કે એક વસ્તુ આ કાયામાં ઠેરે, પણ બીજા કોઈ એવા અવતાર નથી કે આપણે ઘરે સત્સંગ રાખી, પ્રભુ ભજન રાખી. ગાય હો કે ભેંસ હો કે ગાય આપણે કરીએ 33 કરોડ દેવનો વાવ છે ને આપણે એને ખીલે બંધ છે, હાકર નાખી દે છે. એ નહીં, આપણે થાન જ એક જ આ મનુષ્ય, કારણ કે લક્ષ્મી મારી કીધું વસ્તુ એક કાયામાં ઠેરાવે. અમે જ્ઞાન કરી આપી છે કે દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય દેહ અવતાર આપણને મળ્યો, તો આ અવતારને આપણે કેમ સિદ્ધ કરી જાવ એ આપણને લક્ષ્મી મારી આ વાણીમાં છે. હરે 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 ઓમ. સંત દેખી નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ. એક ગુના તો આ ક્યાં લાખો કરે બક્ષીસ. આકાશે ચડ્યો તો ફૂલડું એક થયું,
આતમ વેલો આવો આકાશે ચડ્યો તો ફૂલડો એક થયું.
કબૂધીને કારણે કર્મ લાગ્યો, કબૂધીને કારણે
કર્મ લાગ્યો,
બીગડી ગયો એનો થયો, હાથમાં શીણામાં થયું.
અરે મૂર્ખે
રામ ભજન કયો, મેળો હાથમાં વાસીણામાં ગયું.
આ
નર ને નારી ભાઈ
નમણ
કરે તો ન નમે સુકારને સયું.
એ
નર ને નારી ભાઈ
નમણ કરે
તો ન નમે સુકારને સયું. આંખે થયો આંધળો, કાને થયો બેરો, આંખે થયો આંધળો,
કાને થયો બેરો,
ત્રીજો ફૂટી ગયો તારો હૈયો, આંગળીઓ હાથો વાસીણામાં ગયો. અરે મૂર્ખે રામ ભજન ના કયો, વાસીણામાં ગયો.
આંગળીઓ હાથો
આ ભજવા રે ટાણે ભાઈ
ભજી ન
સાગ્યો તો દુખારે કેમ જાય સયું.
ભજવા રે ટાણે ભાઈ ભજી ન
સાગ્યો તો દુખારે કેમ જાય સયું. જમણા રે આયા જીવના રે લેવા, જમણા રે આયા
જીવના રે
કૂટવા માંડ્યો એનું હૈયું, આંગળીઓ હાથો વાસીણામાં ગયું.
અરે મૂર્ખે રામ ભજન
ના કયો, આંગળીઓ હાથો વાસીણામાં ગયું.
આ
84ની રે ભાઈ
ચાર રે ખાણ,
84ની રે ભાઈ
ચાર રે
ખાણ તો એ મારે જાવું વયું.
સાધાને
ચારણી ગુરુજીને વાચને, સાધાને ચારણી ગુરુજીને વાચને, દાસ દયાનંદે ગાયો, આવેલો હાથો વાસીણામાં ગયું.
અરે આ તો
દાસ દયાનંદે ગાયો, આવેલો હાથો વાસીણામાં ગયું.
અરે મુખે હરિ
ભજન ના કર્યો, હરિ હાદુ વાસીડામાં ગયો. મનુષ્ય પેલું કર્યું ને હજી આટલું કરવું છે, બે બંગલા બનાવ્યા, હજી બે બીજા બનાવવા, છોકરાના હજી બાકી છે, ઓના બાકી છે, પોતરાના બાકી છે, મારી તો લાંબુ લાંબુ હાલ્યું પછી. તો આના આ માયા કીધી અને હાંભીલું આખું આ મનુષ્ય જેવો દેહ એ વાસીડામાં હાલ્યો, નનકી ઝીણી ઝીણી માયામાં ફસાઈ ગયો અને પ્રભુ ભજન ના થયું. છોકરાનું ભેગું કર્યું, પેલું પોતાનું કર્યું, છોકરાનું કર્યું, પછી પોતરામાં લાગ્યા, પછી એને રમાડવામાં આમાં ને તેમાં આખો દી હાલ્યો ગયો ટાઈમ. ભજવા ટાણે ભજી ન શક્યો, પછી દુઃખ કેમ જાય સયું. તો આપણું આખે આખું આ એક દી ધારાજી આયા ને તમે ઈ વાટ જોતા.
હું કહો, મારું કામ નથી.
ગુરુ કૃપાળુ કુંભારમ કુળના તારણહાર, ભજન કર્યો પરબ્રહ્મનું, જઈ બેઠા નિજ ધામ. संत बड़े परमार्थी, शीतल उनके अंग, प्यास बुझावे और उनकी दे दे अपना रंग। અરે મન તું પ્રસન્ન કર કિલતાર, દર્શન ઘડી ઘડી કતાર. અરે મન તું
આવા પ્રસન્ન
કર કિલતાર, દર્શન ઘડી ઘડી કતાર. આ સાધુ સંતાની
અરે સેવા
કરી લે વેદા વાણી દિલમાં ધર ભાઈ, સાધુ સંતાની.
વેદ વાણીનો આવો
કરી લે વિચાર, વેદાય વાણીનો કરી લે મનના વિકાર મન તું.
આવા પરસન
કર કિરતાર દર્શન ઘડી ઘડી કતાર, અરે મન તું.
આવા પરસન
કર કિરતાર દર્શન ઘડી ઘડી કતાર. આ દયા ધરમ
આવા દિલમાં
ધરતો તોય અજ્ઞાન અવિધાના કાઢ ભાઈ, દયા ધરમ.
આવા દિલમાં
ધરતો તોય અજ્ઞાન અવિધાના કાઢ ભાઈ. કાઢ ઘટ ઘટ હરિ ના તું ભાન મન તું.
આવા
પરસન કર કિલતાર દર્શન ઘડી ઘડી કતાર, અરે મન તું. પરસન કર કિલતાર દર્શન ઘડી ઘડી કતાર. આ સેવા સમરણ આ શીલ સંતોષના
અરે
ગુણ છે સારાની એ દિલમાં ધારા.
આવા ગુણ છે સારાની
એ દિલમાં ધાર ભાઈ.
સેવા રે સમરણ
હરિ ભક્તિ સેવા સમર હરિ ભક્તિ ને કરી લે એક તાર મન તું.
આવા પરસન
કર કિરતાર દર્શન ઘડી ઘડી એક તાર, અરે મન તું.
આવા પરસન
કર કિરતાર દર્શન ઘડી ઘડી એક તાર. આય અજંપાના
અરે જાપ
જપી લો ને ટળે તનના તાપ ભાઈ અજંપાના.
આવા જાપા રે
જપી લો ને ટળે તનના તાપ ભાઈ.
ગુરુ પ્રતાપે બાપુ
કુંભારામ બોલિયા, પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલિયા, હરિ દર્શન આપો આપ મન તું.
આવા
પ્રસન્ન કર કિરતાર, દર્શન ઘડી ઘડી કરતાર કરે મન તું.
આવા
પ્રસન્ન કર કિરતાર, દર્શન ઘડી ઘડી.